નમસ્કાર મિત્રો, ધરતી સોલંકીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ધરતી સોલંકીનો એક ચિંતાજનક ફોટોઝ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો, મોન્ટુ વાઘેલા નામના વ્યક્તિ સાથે ધરતી સોલંકીએ મેરેજ કરી લીધા છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તેમના ફોટોસ અને વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તેમનો એક બીજો પણ એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મોન્ટુ વાઘેલા નામનો વ્યક્તિએ મેરેજ કર્યા છે. આ વિડીયોમાં તમે ક્લિયર જોઈ રહ્યા છો કે મોન્ટુ વાઘેલા સિંદૂરની ડબ્બી પકડી રહ્યા છે અને બીજો વ્યક્તિ તેમની માંગ ભરી રહ્યા છે. મિત્રો, ખબર નથી પડી રહી કે આ બંનેમાંથી મેરેજ કોણે કર્યા છે Dharti Solanki સાથે અને Dharti Solanki કોની વાઇફ થઈ ગઈ છે તે જોવાનું રહે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. ક્લિયર જોઈ રહ્યા છો કે મોન્ટુ વાઘેલા સિંદૂરની ડબ્બી પકડી રહ્યા છે અને બીજો વ્યક્તિ તેમની માંગ ભરી રહ્યા છે. આથી શું કહી શકાય તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.